એટલે મફતલાલ, એટલે એ આપણે તો ઘણા દાડા ભેગા થયા ભલા માણસ.
હા લાભુજી બોલો. એટલે ભોળું ઘણા દાડે ભેગા થયા.
શું આમ બધે છોકરા બોકરા બધા શાંતિમાં ને?
હો બધા શાંતિ શાંતિ હો.
હા, તો હું શું કહું, આ ટીનાજીને ફોન કરો ને, આવવાના હતા આપણા ઘરમાં.
હા બોલો ને. ટીનાજી ને હમણાં જ ફોન કરવાનો આવશે આંખી બરોબર.
હા હા કરો.
અને ઓલા તમારા ભત્રીજો આવવાનો હતો ને ઘણા ટાઈમથી સુરતજી હોય, શું થયું એનું?
એટલે હવે અમારે ભત્રીજો ને, હવે હાજે ફોન તો આવ્યો હતો મારા પણ અત્યારે શું કે સાધનમાં કે મોડું થશે કે મને કે.
હા એમ, બરોબર
કીધું સારું, તો કીધું હમણાં કોકને કહીશ અને લઈ આવશે. હું તો ભણેલો હું નહીં, આજ આવી જાય લગભગ.
બરોબર. એટલે આજે જ આવવાનો એમ ને? બરોબર, સારું સારું.
હો હા.
એટલે મારે ઓલા લાભુજી ચાંદના બોલાવતા હતા, લાય ને આટો મારતો, શું કામ હશે શી ખબર. ગમે એ કામ હોય જવું તો પડશે જ, મારે ઉતાવળ હે, ભેગો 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 થતો હું. એટલે આ ને મફતલાલે આવી ગયા હે ને, શું કહો?
હા જો ટીનાજી,
આવો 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 ટીનાજી, આવો, બેહો બેહો,
આવ આવ.
એટલે હમણાં જ લાભુજી ભણો યાદ કરતા હતા તમને,
એ બેહો બેહો.
અલ્યા પડો, મારે થોડુંક કામમાં મોડું થઈ ગયું.
એવું હતું એમ?
ઓય શું હતું તે,
બરોબર, હાલ જ યાદ કર્યા હતા તમને.
હે, એટલે મફતલાલને બે બેઠા હતા બરાબર.
શું કામ હતું? એવું એમ ને?
લુ લાવો ને ટીનાજીને ફોન કરું.
ના ના વાત સાચી છે, અત્યારે મજા આવે હોય બેહવાની, ચા પાણીનું ગોઠવો વળી શું.
અને હા, ચા પાણીનું વાત કરી છે. અને હું શું કહું, મારો ભત્રીજો આજે બહારથી આવે છે.
હે એમ?
હવે સુરતથી ગયો તો હીરા.
ઓલો વીસ વર્ષ પહેલા ગયો તી તો તો બધો આનંદના સમાચાર કહેવાય.
હા ઈ મોજ યાદ તો.
તો આ તો જલસા પાણી ગોઠવો આજ તો.
હા,
એ વાત સાચી, પણ કેટલા પહોંચ્યો હે?
એટલે ફોન કરું ને મફતલાલ. એ મફતલાલ, તમારો છોકરો ઘરે છે ને મેઠિયો?
હા મેઠિયો ઘરે જ છે.
તો હું મારા ભત્રીજાને ફોન કરું પહેલા.
હા તે ફોન કરી જો કેટલા આવ્યો ને મેઠાને મોકલો, આપણે લઈ આવો બસ સ્ટેન્ડ જઈ.
હા, હું મફતલાલ ફોન કરી દઉં, કેટલે આવે કેટલે નહીં.
હા ફોન કરો તમે. હા પછી આપણે મેઠાને મોકલવી.
હલો,
હા કાકા,
એટલે બેટા કેટલા આવ્યો ભત્રીજા બોલજો.
એ બસ આ બસમાં ઉતરવાની તૈયારી, કોકને લેવા મોકલજો.
હે,
સ્ટેન્ડ આવી ગયો એમ ને?
આવી ગયો લે બસ સ્ટેન્ડ ઠેઠ.
બસ સ્ટેન્ડ આવ્યો હો?
હા, બસ સ્ટેન્ડે પહોંચવા આવ્યો.
શું વાત છે? ભલા મને તું કેટલા વર્ષે આવે, મને હરખ નહીં માતો.
ફટાફટ કોકને લેવા મોકલજો.
જા તો જલ્દી ફોન કાપીને મેઠાને ફોન કરો, લઈ આવે.
હા હા, એ સારું સારું. એટલે મફતલાલ, લો તમે મેથેમ ફોન કરો.
હા
હલો હલો હલો.
જી હા મેઠ્યો તો આમ આવે, આપણે ફોન કરવાની જરૂર નહીં કઈ.
હા, એટલે ઓએ હા આયો લો.
એટલે તમને ગોતતો ગોતતો આવતો લાગે.
લે બાપા, લે તમે બોડો પડો, હું ચારનો તમને ગોતું.
હા બેઠા, ચમ કઈ કામ હતું?
અલ્યા મારી બા ઘરે ગોતે તમને, ખાવાનો ટાઈમ ના થયો
ખાવાનો ટાઈમ થયો ને
એટલે પણ ભોળા લાભુજીને ત્યાં એમનો ભત્રીજો ઘણા વર્ષે આવે છે સુરતથી.
એવું એમ?
તે કામ કરને
તે વાટ જોઈને અમે બે જણા બેઠા ઈ.
હા,
પછી ઘરે જાય આપણે, જાને બાઇક લઈને જાને બસ સ્ટેન્ડે લેતો ને એમને.
એટલે એટલે આપણા બસ સ્ટેન્ડ હે
અને ખાલી બસ સ્ટેન્ડ જ જવાનું હોય. ઓય ઓય
હોય હોય.
એવું એમ ને?
ઓય,
તો હું જાઉં બાઈક લેડો લેતા આવું હો.
હા એટલું કર જા.
અને એક કામ કરજે લાભુજી,
હા
હા ઓય,
હવે ઘણા વર્ષે આવે કે નહીં તે આપણા રામાપીરના દર્શન એને કરાયેલા કરાવીને લેતા હોય ભેગા ભેગો.
હા, એટલે હોના જેવું બોલ્યા તમે.
હારામાં હારું એ બધું, કારણ કે
સારું સારું હેડો.
તે
ઘણા વર્ષે આવ્યો એટલે દર્શન કરીને આવે ને ઘરે તો સૌથી સારું, સમજ્યા?
હા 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 બરાબર.
તો એક કામ કરો, રામપીર દર્શન બર્શન કરાવી સીધો એક લાવું, બરોબર?
હા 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 પછી ડાયરેક્ટ લાય કાન સારું.
નઠિયા, રામપીરે દર્શન કરી અને પછી મને તું ફોન કરે કે ના કરે તો તું આવી તો જાજે કાંઈ કહો.
હા, ડાયરેક્ટ અહીં આવી જવું પડે.
હા હા મુખલાલ, આપણે આપણી તૈયારી રહેવાનું હો.
રામપીર દર્શન કરી સીધો એક લેતા આવું.
એન્ટ્રી પાડવાની, મારા ભત્રીજાને ભલે પૈસા ગમે એન્ટ્રી પાડવાની છે.
તૈયારીમાં તૈયારીમાં એન્ટ્રી પાડવાની પહેલી.
હા
એવું એમ ને?
હા હા
હા
માવડા કાકાને બાકી હરખ તો સારો હો.
જા તું જલ્દી જા ભાઈ,
હા, રાખતો હોય ને બધો, વીસ વર્ષે આવે છે,
તો હા
હા, એ વાત સાચી.
જા જા જલ્દી જા, એ વાટ જોતા હશે તમે.
હોય તો ખરો જ ને.
હા, તો હું જઉં હેડો બાઈક.
હા તું જા.
ભાઈ ભાઈ, આ તો ભત્રીજા લેવા જવાનું.
એટલે આ ચાંદનો આવીને બેઠો ને મારા કાકા હજુ કોઈને લેવા મેકલ્યો નહીં, શું કરું?
વિડીયો બનાવીએ
લાઈન ધીમે ધીમે હેઠતો તો કોક સામું ધકે તો વળી જઈશ.
કોમેડી.
આ કોઈ આવતું નહીં, કોઈ ખબર પડતી નહીં, મને શું કરવાનું?
એ ભયા, અહીંયા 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 અહીંયા.
હો
તાર નામ શું હોય?
પૂરો પૂરો મારું નામ.
તારું નામ ભૂરો એમ ને?
હા હા, ભત્રીજો.
તારું નામ ને? તું સુરત રહેતો હતો?
હોવે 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 હોવે, હા, લાભુભાઈનો.
એ તું જ છે એમ ને લાભુભાઈ નો ભત્રીજો તું?
હા, એ મારા કાકા થાય.
મને લેવા મેલ્યો બે જાડામાં.
અરે હેડો હેડો હેડો, ચાંદનો હું તો બેહી રહ્યો વાત જોઈને કે કોઈ લેવા ચમ નહીં આવતું.
હા, બે જા. અલ્યા, હું ચાર નો ઉભો, પણ તું બધા કેટલા વર્ષે આવ્યો મને શી ખબર? તને ઓળખું હું તો પછી તાણે.
હા ના,
આ તો તું નવો દેખાણો એટલે મેં તને પૂછ્યું.
સારું હેડો.
હા, રેડો જવા દઈએ ઘરે, આપણે બધા રાજુ બેઠા હે.
એવું એમ?
હોય.
મારા કાકા તો ચાંદના ફોન ઉપર ફોન કરે કે આવું હું આવું હું.
હા યાર, તાણ ભાઈ, હા, આપણે રામપીરના દર્શન કરતા જઈએ.
તમારે ઊભું રાખ્યું એવું એમ?
હોય, આપણું આ રામપીરનું મંદિર છે આપણું હો.
હા હા હા, જય બાબારી. હાલો હાલો હાલો.
હા, એટલે અહીં દર્શન કરતા જઈએ આપણે. આપણું રામ મંદિર છે. હોય, જઈએ આપણે. ઘણા વર્ષે આવ્યા તને શી ખબર હોય?
હા, કાંઈ નથી.
આ બીજું આપણું મંદિર. તમે આ બુટ કાઢ નાખ, બુટ કાઢ નાખ, પગે લાગે. જય રામા બાપા.
એ રણુજા વાળા,
રક્ષા કરજે હે રામ. ઘણા વર્ષે આવ્યું ગામમાં. હે રામ.
આ આપણું મંદિર
મંદિર જોરદાર બનાવ્યું, મસ્ત એક નંબર મંદિર બનાવ્યું.
બનાવ્યું ને બાકી તું તો બધા ઘણા દાડા વર્ષે આવ્યો એટલે તને શું ખબર હોય? બાકી જો
મને તો આજ ખબર પડી આપણા ગામમાં રામાપીરનું મંદિર આવું છે.
આવું હોય તો પછી હેડો તો હવે ઘરે જઈએ.
મસ્ત બનાવ્યું.
હો હેડો, હું વાંકી દઉં.
હા, મંદિર તો જોરદાર બનાવ્યું હો, એક નંબર મંદિર છે.
બનાવ્યું ને બાકી તો પછી હજુ તો પાછળ કામકાજ ચાલુ હોય તાણે
એવું હે, કોઈ ગામમાં આવું રામાપીરનું મંદિર નહીં, જ્યાં આમ રણુજા હોય ને એવું છે.
ના હોય બુડા. તો પછી આ તો તું ઘણા વર્ષે આવ્યો એટલે, બાકી તો રહેતો ને નોરતા જુઓ ને તું ખાલી જબર થાય આપણે રામા બાપાને આવવું હોય મંડળ.
હા, એવું હે, મંડળ રમતા હશે.
આ તો બધા આપણે છે માણસો. આ શેરડીઓ કે નહીં એ ચેમ બનાવે છે?
હા હા, હોવે હોવે,
એટલે યાત્રાળુ નહીં આવતા આપણે આપણે યાત્રાળુ માટે જગ્યા થોડી નાની પડે હારી, એટલે આ શેડ આપણે બનાવવાનું ચાલુ કર્યું હાલ.
બરોબર.
આ એક શેડ તો હે જ આપણી જોડે, પણ આ બીજો કર્યો હોય એટલે કે શું કે કોઈ પબ્લિક આવે કે નહીં એટલે કે વાંધો ના આવે.
હા, તે તો છે જ. હા, એ હા, હાલીને આવતી હોય કોને.
હા હા આ એટલે એટલા માટે આ શેડ બનાવીએ આપણે.
હા,
કોઈને આરામ કરવો હોય, ગમે એ હોય કે નહીં, અડધી રાતે રોકવો હોય કે નહીં, તો આપણા મંદિરે બધા આવે છે.
હમ હમ, મસ્ત કામ કરે.
આપણા મંદિરે સેવા બધા પણ સારી આપે કે નહીં, એટલે બધી પબ્લિક એકણ જ આવે આપણે.
હમ, ઓહો હો, આવું રામાપીરનું નામ છે આપણા ગામે, જોરદાર.
તો ભાઈ તાણે તું બાઇકમાં બે, તારા કાકાને તો હરખે માતો નહીં બુડા તાણે.
ના હોય, મારા કાકાના ચીદોની આમ રાહ જોઈ રહ્યા હતા કે મારો ભત્રીજો આવે, મારો ભત્રીજો આવે.
તો તો પછી તાણે હવે આપણે ફટાફટ ઘરે જઈએ. એટલે શું કે રાજુ બેઠા હે બધા
હમ, હા હા, હેડો હેડો, ઓહો, એ આપણું ગામ તો જબર આગળ થયું.
જબર વધ્યો ને.
હા
અરે આપણું ગામ તો બધા એક નંબર હે હાલ તો. તાણે આપણા ગામની વાત થાય બુડા.
હા, ઘણા વર્ષે આવ્યો પણ આપણું ગામ તો ઘણું સુધરી ગયું.
તો પછી
એ ये ढोला कौन है?
એ
ए दिखता नहीं है, सामने बाइक आ रहा है।
અરે ખબર પડતી નહીં.
ये कौन है ढोला कौन है भाई?
અલ્યા અલ્યા તમે મચ્છરજી, એટલે આપણો તમને દેખાતું નહીં
ઓય મેઠાજી, તમને ખબર ના પડે?
તો તમને પણ એટલી ખબર પડી જો કે ના પડી જો કે બાઈક આવે સામે.
આ પાડ્યો, આ ખર્ચો આપી દો. હાલો,
ખર્ચો બરચો નહીં ને હમણાં પટ્ટા વસૂલ ગયા હે.
ये आमा क्या खर्चा है, क्या खर्चा है?
પણ ઉભો તો કરો હજુ,
ये दो नंबर की साइकिल है यार, क्या खर्चा है इसमें?
પણ ઉભો તો કરો.
ખબર પડે કોણ હે?
મને તો ખબર હે કોણ હે.
નહીં ખબર?
ના ના, હું નહીં ઓળખતો.
આ કોણ હે પેલા ઓળખો? નહીં ઓળખતા? આ બહારનો માણસ હે.
બહારનો માણસ એમ?
ઓવે એવો પટ્ટા વસૂલ છે તમારા કે કઈ હાજુ નહીં રાખે.
મને ઉભો તો કરો. એક બહારનો માણસ, હું ખબર પાડી દઉં એની.
ઊભો ઊભો નહીં કરવાનો. જી એની ખબર એની ખબર પડે.
હા,
હા હમણાં એક ઝાપડ મેં દાંત બધા પડી જાવ.
ના પડે, મને ઉભો કરો તો ખરા.
મને એક છોડાવશે નહીં તમને.
લા મેઠાજી ઊભો કરો.
એ ડોલે, થોડા આરામ से बात कर ले भाई।
ખબર ખબર પડે કે બોલી
એટલે તું ક્યાં કરજે? મને નહીં ખબર પડતી.
નહીં પડતી ને?
ના.
એટલે સમજી જાજો તમે, બરોબર? નકા હમણાં લેવા દેવા વગર ના હમણાં ખબર છે કે નહીં? તો એ કે મોઢામાં આ દાંત આ દાંત છે ને એ કે નહીં રે, બરોબર?
હા,
આ તો આ તો હું હતો ઓળખી દો એટલે તમારે સારું બધા બચી આવો.
ઊભો કરો સાયકલ. હા,
નકા હમણાં પટા વસૂલ નાખશે આ રહ્યો લેવા દેવા વગર.
ये साइकिल में है क्या यार?
આવો આવો, કોણ બેસીને લાવો તને તમે
ये साइकिल में है
તમે જાઓ તો એવી,
बैट भी नहीं पाता और वो डोला साइकिल लेके निकला है।
તમે જાઓ તો ઓવે, નકા હમણાં પટા વસૂલ નાખશે લેવા દેવા વગર.
જાઓ તો એવું હે?
ઓવે, તમે જાઓ તો.
સારું હેડો તા. લે એ લે કોને હજુ?
જવા દે ને, જવા દે ને,
અલ્યા તમે જાઓ તો કહું સાચું હોય.
લે
એટલે તમે જાઓ તો
જવા દે ને, કહું જવા દે ને.
બીજા આપણે બીજા પતિ જાય. હોવે આરી તાર કાકાનું ઘર.
हाँ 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 हाँ,
પણ હું શું કહું, તું બધા હિન્દીમાં વાત ના કરી. આ તાર કાકા એમ નહીં કે તા તને થોડી થોડી ગુજરાતી તું આવડે પડા.
मेरे को तो यही आता है, ऐसा थोड़ी थोड़ी।
ભાઈ ધ્યાન રાખજે, તું ગુજરાતી બોલજે હો તાર કાકા હમું.
चलो ठीक है।
હા હે રામ, હેડ આપણે ઘરે હવે.
લે લાભુજી, ઓલો તમારા ભત્રીજાને આવતા બહુ વાર લાગી.
હા બોલો ને. હવે વાતો લાગી ચાર ન મોકલ્યો મેં મેઠાને તો.
પણ એક કામ કરો, હું હવે મારે થોડું કામ હે ઘરે, હું જઉં, પછી આવે ને તમારો મને ફોન કરો, કાં તો હું ઘરે આટો મારીને તરત આવું પાછો.
હા હા હા, ઘરે જઈને આવો બરાબર.
હા, તાવરો આવી જાય બરોબર.
હા, હું મફતલાલ બેઠા અહીંયા.
આવો બે હોય આવો.
હો જાઓ.
ના તાર મને જવા દે, આ તો ભલે બેઠા હોય. અલ્યા એ, અલ્યા એ, આ મેથિયા આ ચિયો હાર્યો આવવાનો આવવાના ચિયા લઈ લઈને ગામમાં હેડ્યો આવે તું?
હા તમે ઓળખતા નહીં?
આને તો આજે જ ભારે મેં તો કોણ હે?
નહીં ઓળખતા?
ના તો તો શું લેવા
મને લેવા કોને મિલ્યો તો?
મને અલ્યા ઓય ઓલા લાભુજી છોકરો ભત્રીજો કહેતા હતી હે.
ઓએ
અલ્યા એ પણ ખબર નહીં પડતી, સિટીમાં રહ્યા હતા, ગામમાં આવે તે. જાતા કાકાને કહી દેજે.
એટલે આપણો તમે મારવા નથી.
અલ્યા આ ક્યાં ખબર હે કે તું આર્યો લઈને આવ્યો હોય?
તમને ખબર તો હતી કે હું વાહે હેડ્યો આવ્યો તો મને લેવા નતો મિલ્યો.
એવું લેવા મિલે પણ મને તો યાદ જ ના રહ્યું તો.
તમે તમે ખોટા ભૂલી જાઓ.
કઈ વાંધો નહીં, તો જોઈ જાય હેડ ને.
તમે જ્યાં હેડ્યા?
એટલે મારે તમારે વાર લાગી એટલે મેં તો મારે ઘરે કામ છે તો જઈને આવું પાછો.
પણ હવે આવી ગયો હેડો પાછા હેડો તો.
હા હેડો હેડો હેડો, નકા લોચા માર્યા મેં તો. લાલુ
મારા કાકા કહી દો, મારા કાકા કહી દો,
એટલે લાભુજી કોણ આવ્યું આ?
આ તો મારો ભત્રીજો હે.
ચમતા રોતો રોતો આવ્યો આવરી.
એટલે જમ રોવા છોકરા
મને એક ડોલે માર્યો.
ડોલો ચિયો વરી હતો.
એ તમારી પાઘડી વાળો હતો.
હે,
પેલા મેઠે ને બે મેઠે તો મંગા ના આવ્યો તાણા હજુ.
મેઠું નહીં આવ્યો હજુ?
ના, આ મહેમાન
હા, આયા મેઠું નહીં. એટલે મેઠિયા, આ છોકરા ચેમ આવ્યો તો?
અલ્યા હા, અલ્યા છોકરા ટીનાજી ઓળખ્યો નહીં.
એટલે આ ભલામાં શું તમને ટીનાજી, તમને ખબર નહીં પડતી?
અલ્યા પડો, હવે મને શું ખબર કે આરે તમારો ભત્રીજો હે. આયન બરોબર મને ભટકાણો ફૂટું.
એટલે મારો ભત્રીજો કેટલા વારી જતો ખબર નહીં.
હવે ઈ વાત સાચી છે, પણ મને વાયદાનો ભટકાણો, મેં ઓળખ્યો નહીં.
હાલે બંધ થઈ જા. એ આપણે દાદા જેવા કહેવાય.
હવે નાનો હતો તારનો જો વી વર્ષ હવે કોણ ઓળખ્યા પડો?
ઓય, એટલે હાથ બાથ મેલો તો નાનો રે.
હવે સાના ભૂલ થઈ ગઈ બડા.
ભૂલ થઈ જાય.
હવે ભલા માણસ, તમારે પેલા
બસ બસ.
હા હા,
પૂછાય તો ખરું કે નહીં?
અલ્યા પણ પડો મફતલાલ, મેં તો કઈ મને
તાણે
અલ્યા જો આમાં થયું જ, હું આવતો હતો પાછળ એની,
મગજમાં ના રહ્યું. આ થોડો વાહે હતો,
હમ
બરોબર? આ મોર હતો,
નકર આપણને ખબર હોય.
હા,
આ મોરથી ભટકાણો જ નહીં, એમાં આપણે સીધી છોડ દીધી જોયા વગર.
એટલે ભલા માણસ પેલ
ખબર નહીં રહી હોય એમ કે છોકરું બારલું હોય ને, ખબર નહીં રહી હોય એમને,
હા, ભૂલ થઈ ગઈ લો ને.
હવે આના ગામમાં કુદર કોઈ જોયેલો નહીં,
હમ
જોઈ લો ને, એ તો ખબર.
એટલે આમને છોડ દીધી સીધી કે બાર ગામનું ચેમ આવી રીતના કરે કે, એટલે
ભૂલી ગયા, ભૂલી ગયા.
સારું સારું, લે હળો.
હા ના ભત્રીજા, ઘણા વર્ષે આવ્યો તો આમ પગે પગે તો લાખ કોક ને.
હા, અરે કાકા,
હા હો, આ મફત બાપા આપણે,
એવું? હા, મફત બાપા આવો
આ મેઠા ભાઈ હે
આવો મેઠા ભાઈ.
ઓહો હો
અને આ ટીના
ઓહો મેઠા ભાઈ
બે
બાપા જુઓ,
આવો.
સુખી થાવ, સુખી થાવ, સુખી થાવ, હારા આશીર્વાદ.
હારા આશીર્વાદ આલજો. ઓય
નાનપણમાં જતો રહ્યો લાગે નહીં સુરત?
ઓ ઓય, નાનપણમાં જતો રહ્યો.
હા, તેમાં તાણે અમારા જેવા જમાનો.
પણ ફોટો કોક દાડા તમે ફોનમાં દેખાડ્યો તો ખબર પડે કે આ તમારો ભત્રીજો હે.
ના, ફોટો બોટો દેખાય તો ખબર પડે અમને.
આ હીરા ગાવા જતો.
હું કેટલા વર્ષ થઈ ગયા? પાંચ વર્ષ.
કેવું ચાલે બટા અહીંયા ધંધામાં?
અરે જબરજસ્ત.
જબર ચાલે એમ ને?
પૈસા કેટલા કમાણો હે?
હા આતા પૈસા લોટ,
ઠેલો ભલાય જુઓ ને ઠેલો.
ઠેલો ભલા કેટલા કમાણો તું પૈસા?
એટલે આ પૈસા તો હારા મારા કમાણો હું.
આખો ઠેલો ભલાય શું
એવું
હા
મેઠાલાલ?
મને એવું જ લાગે ઠેલો નહીં ભલા ના રહ્યો,
ઈ ખબર કાઢે ત્યાં ખબર પડે શું ને કે વાદળું નેહરે કે બલાડું નેહરે.
શી ખબર.
આ
અલ્યા
એ
એ
એ
આ તો હાથમાં જ લાવ્યો મફતલાલ.
તમારો ભત્રીજો ઘણી કમાણી કરી લાવ્યો ભડું, જો
લો કાકા લો,
હા, એ પોપટલાલ હાથ ના અડાડશો.
બંડલે બંડલ.
એટલે પણ નહીં લઈ લે લાભુજી.
આ કેટલો પગાર હે તારો?
પચાસ હજાર પગાર હે મારો
આમ જો
ઓ
પચાસ હજાર પગાર હે.
સુરતમાં.
આમ તું આ રખડે આખા ગામમાં, જો આ છોકરો.
હું જતો રહું બાબા સુધા તેના હારે
હા, તું એની અંગત જા. આવે.
અરે યાર એક દાન સુરત જો આ આ ગામડાના કપડા તો હું ઘટાઈ દઉં.
તો હું કહું એને. અલ્યા પડા આ તો ના કાઢું હું,
અરે સુરતમાં એક વાર તો આવો.
લા લા ભત્રીજા, આ તો આપણા ગામડાનો પહેરવા કહેવાય,
પહેરવેશ કેવા રહ્યો, આ તો હું ના કાઢું.
અરે તો સિટીમાં ના ચાલે, સિટીમાં તો આ ચાલે જ નહીં.
આ સિટીનો પહેરવો નહીં,
એટલે પણ ભલે તું ગમે
આ આમ તો જો પણ ત્યાં
આ ગામડાનો કહેવાય બેટા, ગામડાનો.
એવો સિટીમાં રહેતો હોય, હે લાભુજી, તું ગમે એમ સિટીમાં રહે પણ ગામડું એ ગામડું. શું કેવું બેઠા આપણે
તો પૈ તાણે
હા
તો એક દાન તમે મારી સિટીમાં તો
આવી મજા ના આવે. આ તો
હા બુડા તું
આવો.
જો એ કુદરતી વાતાવરણમાં બેઠા હોય.
એ ટીનાજી, મારો છોકરો ઘણું કમાઈને આવ્યો, મારો ભત્રીજો.
હે હા,
હાલો વાપરો.
ના ના રાખો તમને વાંધો નહીં.
ના ના, અરે તમે એ પછી હું આ લેતા નહીં તમે
ઈ તો આપણે એક પાર્ટી આપી દેજો, રાખો ને
હું શું કહું, હું લાભુજી પૈસા નહીં લેવા, પણ તમારા ભત્રીજાને કહો અમારા મેઠેને લઈ જાય, અને
લ્યો
બસ.
અમારા મેઠે, હા, અમારા પૈસા
એટલે અમારા પૈસા જ છે, લોન રાખો ને.
એમ ને
છે.
હવ
બરોબર.
એ મારું સેટિંગ કરીને નોકરીનું.
એટલે ભત્રીજા, હું શું કહું, તું આ મેઠાને લઈ જાજે ને.
હા, અરે જરૂરથી લઈ જઈશ હું. આ ફેર જઈશ ને એટલે તમને હારો હાર લેતો જઈશ.
હા, ચા તાર રોકાવાનું હોય ગણ
હું તો હમણાં રોકાવાનો હું. હવે મારા કાકા જોડે આવ્યો, મારા કાકા કહેતા કે આપણે ફરવા જાશું, દર્શન કરવા જાશું હારા હારા ધામે.
એવું હે?
હજુ અમારે પેપરી જવાનું હે.
પેપરી જવાનું હે તો
ઓય, દર્શન કરવા લઈ જવાનું મારા ભત્રીજાને.
પણ અમને લઈ જજો તો
તો પા અમને કહેજો, એક બે જણા એકલા એકલા ના જઈ આવતા.
પૈસા ઘણા હે, બધાને લઈ જવાના અમારે,
મેઠાલાલ.
હા એમ.
એવું નહીં,
અમને લઈ જવાના બધાને?
બધાને બધાને.
ખર્ચો બધો તમારો રહેશે હો.
તો તો સારું કહેવાય લો લાભુજી.
પણ હેડીને જવાનું હો.
ત્યાંથી જવાનું હે?
હા,
હા
હા તો જેમ જવું એમ જો ને.
હેડીને જવાનું હે.
ત્યાંથી તો મારે છે ને હેડાય પડું.
એટલે હેડા છે આપણે વીહામાં વીહામાં જવાનું બોલો.
હેડવાનું હેડો, આપણે રિક્ષાની અંદર વોટર બેગ ને પાણીનું જમવાનું બધું એમાં રાખવાનું જ નહીં, એટલે તમે થાકો એટલે બેસી જાજો.
હમ બરોબર, હા રોડો
એક કામ કરશું આપણે મફતલાલ ને ને
આ તો બાધા હતી ને એટલે મારે જવું પડ્યું.
જવું પડે તમારે.
હે લાભુ.
આ જો ચશ્મા નવું લાવ્યો બધું.
જો
આ ટોપી બોપી ભડું હો.
હા
હા,
સારું આવ્યો હો.
ચશ્મા ઉપર આમ જુઓ કંપનીના.
આ શું આ લબડાયું ભડું? આ આવું શું હે આ?
આ ઇયરફોન હે, કાનમાં ભરાવાના આમ.
એમ ઇયરફોન આવે
હા, ગીત વાગે.
તો નવા આયા ને તાણે
નવા આયા એમ ને?
હા, ગીત વાગે ગીત.
ખાલી એના વીસ હજાર ના તો આ એરફોન હે.
ઓહો હો, એટલા બધા મોટા. એ ભલા માણસ કોણ હે આ રહ્યો ઈ?
અરે આ તો મસલા બધો.
અલે આ બસુરજી પણ ચમ જોતા નહીં તમે?
એ મને માર્યો કાકા, મને માર્યો કાકા,
એટલે ભલા માણસ, તમને ખબર નહીં પડતી
એટલે પણ હું આવતો હતો ને,
કાકા મને માર્યો કાકા.
હે?
મને બે વરકડી ધોળું
તું તું હેઠો તું હેઠો બેસી જા.
સાયકલે મારે ભટકાયું બાઈક.
પણ એ તો છોકરું હે ભલા માણસ, તમને
એટલે પણ છોકરો પણ સમજણ પાડવું પડે કે નહીં? બાર એટલે
કર કરો ને, કર કરો ને,
સોડા ઉભો થો તમે, સોડા ઉભા થો તમે, સોડા ઉભા થો.
અલ્યા લાભુજી.
લે આ ભોડું આવું ના કરાય, આવું ના કરાય.
ખબર પડતી નહીં ને
અલ્યા પણ ઘણા વરે
લે આવું
એના પણ ખબર પડે નહીં પડતી.
છોકરો ઘરે આવ્યો ભત્રીજો ને તમે આવો
હોવે.
પણ મને સાયકલ ભીટકાડી.
ઝઘડા કરો ભડો.
એટલે
અલ્યા મથુરજી બસ પણ.
આવો આમ બેહો.
એટલે આ મસરૂજી બંધ થઈ જાઓ.
તું દે.